કોડીનારના ઘાંટવડ ગામે શીંગોડા નદીમાં મહાકાય મગર દેખાયો છે.
જી
રુદ્રેશ્વર મહાદેવ મંદિર નજીકથી શિંગોડા નદીનો ધોધ વહી રહ્યો છે અને સ્થાનિકોના જણાવેલ મુજબ આ નદીમાં કાયમી મહાકાય મગરોનો વસવાટ રહેલો છે.
જી
નદીના પટમાં કે નદીમાં નાહવા જવા પર પ્રતિબંધ પણ મૂકવામાં આવ્યો છે અને ભારે વરસાદના પગલે પાણીના રમણીય દ્રશ્યોમાં આ મગર દેખાયો હતો.
જી તો મિત્રો, આ ઘટના એક અત્યારે જોવા મળી છે. વરસાદ પછી જે જળચરો છે એમાં સાપ, જે પાણીના સાપ હોય છે આપણા ઘર સુધી આવી જતા હોય છે, મગર જે વહેણમાં આવતા હોય છે, કારણ કે હવે લગભગ જંગલ જેવું આપણે ક્યાંય રહેવા નથી દીધું, દરેક જગ્યાએ કોલોની, માનવ વસવાટ થઈ ગયો છે, એટલે મહાકાય મગરો જે છે એ ઘણીવાર શેરીમાં પહોંચી આવે છે અને ઘરમાં પણ આવી જાય છે. તો મિત્રો, ખાસ કરીને ક્યારે પણ જળચર જે હોય એને ક્યારે પણ નુકસાન ન પહોંચાડવું જોઈએ, તકેદારી રાખવાની અને રેસ્ક્યુ ટીમ હોય છે આ બાબતે ફોરેસ્ટ અને જે આ બાબતે જીવદયા પ્રેમીઓ હોય છે, વાઇલ્ડ લાઈફ સાથે જોડાયેલા લોકો હોય છે, એમના સંપર્ક નંબર તમારે ખરેખર રાખવા જોઈએ. મિત્રો, હું અત્યારે એક ચોક્કસ તમને હું બે ત્રણ નંબર મારી પાસે છે, હું તમને આપી દઈશ. જે લોકો ભુજની આસપાસ છે એમને હું જણાવીશ કે આપ ક્યારે પણ આવી બાબતે સાપ નીકળે, જ્યારે કોઈ પણ એવી ઘટના બને તો ક્યારે પણ એને મારી ન નાખવા જોઈએ. તો જે છે એ તમારે એકાદ નંબર તમને હું શેર કરું છું, તેનાથી તમને બધા નંબર મળી. જગદીશ પરમાર, આપ એના નંબર નોંધી લેશો. ભુજની આસપાસ જો કદાચ સાપ નીકળે કે કોઈ પણ એવો ઝેરી કોબરા હોય કે એ સાપ ઝેરી છે કે બિનઝેરી છે તમને ન ખબર પડે તો એનો સંપર્ક કરજો. Jagdish Parmar, nine eight seven nine one triple two three one. Repeat કરું છું, અઠ્ઠાણું સાત એકાણું બાવીસ બે એકત્રીસ. આ જગદીશ પરમારના નંબર છે. જ્યારે ભુજની આસપાસ તમે હો તો એની પાસે તમને દરેક તાલુકાના મળી જાય. આખી કચ્છમાંની વીસથી પચીસ જણાની ટીમ છે. મારી ગૌશાળામાં પણ જે છે નાગદાદા નીકળ્યા હતા અને પછી એમની ટીમ જે છે એ કામગીરી કરી હતી.